મહત્વની વાત છે કે જ્યારે જે શાસન અધિકારી છે તેમની સાથે ઝી ચોવીસ કલાકની વાતચીત થઈ ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જે Report છે તે Report ખુદ આચાર્ય દ્વારા મંગાવવામાં આવ્યો છે. જે જાડી ચામડીના જે શાસન અધિકારી છે તેમને ત્યાં સ્કૂલ પર જવાની તસદી લીધી ન હતી અને જે ઉચક જે Report છે તે Report મંગાવી દેવામાં આવ્યો હતો. હાલ જે હું જે શાસન અધિકારી છે મેહુલ પટેલ તેમની સાથે ટેલિફોનિક સંપર્ક કરવાનો પ્રયાસ કરીશું. તેમનું શું કહેવું છે, તેઓનું શું વાતચીત કરે છે તે તેમની પાસેથી જાણવાનો પ્રયાસ કરીશું. હું મેહુલ પટેલને કોલ કરીશ અને ખાસ કરીને આ સમગ્ર જે વાત છે તે વાતને લઈને મેહુલભાઈનું શું કહેવું છે તે તેમની પાસેથી જ જાણવાનો પ્રયાસ કરીશ. ZEE 24 Kalak પાસે તમામ પ્રકારના જે પુરાવા છે તે છે. જી મેહુલભાઈ નમસ્કાર.
હલો,
મેહુલભાઈ નમસ્કાર.
હા ચેતનભાઈ,
સર, આ સમગ્ર જે Report છે આપ રૂબરૂ ગયા છો સ્કૂલ પર?
અમારા નિરીક્ષકે મને તપાસ કરીને Report આપ્યો છે.
હા.
હા ને,
હવે સર દસ વાગ્યા સુધી ઝી ચોવીસ કલાકની સ્કૂલ સ્કૂલ પર જ હતી.
ઓકે.
હા, તો શું કહેશો?
સ્કૂલ પર વિદ્યાર્થી શિક્ષક છે, આવી ગયેલા છે, મારી પાસે એમણે Report આપ્યો છે, બરાબર.
હમ
તેમ છતાં એવું લાગતું હોય તો જોડાઈ લઈએ આપણે,
સર, કયા પ્રકારના પગલાં લેવામાં આવશે?
જોઈ લઈએ. જો એ ના આવે તો જોઈશું, અમે પગલાં લઈશું એમની સામે શિક્ષાત્મક એવું કઈ બી હોય તો.
સર, તો આપના દ્વારા એક લેટર કાઢવામાં આવ્યો છે કે જે સમાચાર છે તે યોગ્ય નથી, તો શું સમજવું અમારે?
સાહેબ, જે શિક્ષક શિક્ષક કોણ?
મેહુલભાઈ? હા હા મેહુલભાઈ બોલો.
હલો, શિક્ષક જે છે એ શિક્ષક રજા ઉપર હતા અડધા દિવસની, બરાબર.
હમ
એમના કારણસર જે કંઈ બી હતું તે એમને પ્રિન્સિપાલને જાણ કરેલી હતી,
હા, રજા રજા મંજૂર પત્ર કોણ ભરે?
બરાબર.
જે ઘેર જે પોતે રજા લીધી હોય કે અન્ય શિક્ષક, કોણ ભરે સાહેબ?
કેઝ્યુઅલ રજા છે, સીએલ છે આ, એટલે જાણ કરી દે.
સાહેબ હું જો પૂછું છું એમનો જવાબ આપો. જે રજા મંજૂર પત્ર છે તે કોણ ભરે? જે રજા પર ઉતરવાનું હોય તે ભરે કે અન્ય શિક્ષક ભરે?
શિક્ષક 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 ભરે, શિક્ષક શિક્ષક ભરીને આપે. જ્યારે આકસ્મિક કઈ હોય તો એ જાણ કરી દે આગળથી, બરાબર. અને આ શિક્ષકે એમના રજા પત્ર જે હાજરી પત્રકમાં એની હાફ સીએલ જે છે પ્રિન્સિપાલે ખટવેલી છે.
પણ એટલે જે વ્યક્તિ રજા પર ઉતરી ગયો છે એની સહી પર કરી દે તો ચાલે? મેહુલભાઈ, હલો હલો મેહુલભાઈ જી, આપ જોઈ શકો છો મેહુલભાઈનો કોલ ચાલુ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક મૂંગા પશુની જેમ હવે આ જે ફોન છે તે ફોન કાપી નાખ્યો છે. આપ જોઈ શકો છો ક્યાંક ને ક્યાંક જે શાસન અધિકારી છે તે પોતે ભ્રષ્ટાચારી હોય તે રીતે અહીં લાગી રહ્યું છે, કારણ કે ZEE 24 Kalak તમામ પ્રકારના જે પુરાવા છે તે પુરાવા આપની સમક્ષ મૂકી રહ્યું છે અને ક્યાંક ને ક્યાંક શાસન અધિકારી છે તેઓ રૂબરૂ જે સ્કૂલ છે તે સ્કૂલ પર નથી ગયા અને જે Report છે તે બારોબાર મંગાવવામાં આવ્યો હતો અને રિપોર્ટના આધારે જે લેખિતમાં જે પરિપત્ર છે તે કાઢવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો, Zee 24 Kalak સાથે વાતચીત કરવામાં આવી, જ્યારે વિનોદભાઈના નામની સહી કરવામાં આવી, તેમને પૂછવામાં આવ્યું ત્યારે તેઓએ મૂંગા પશુની જેમ સાંભળ્યા રાખ્યું અને છેલ્લે પોતાનો જે ફોન છે તે ફોન કાપી નાખ્યો. આ એક સ્કૂલ નથી, સુરતની ઘણી બધી એવી સ્કૂલો છે જેમાં ભૂતિયા શિક્ષકો જોવા મળી રહ્યા છે.
બિલકુલ બિલકુલ બિલકુલ, ચાલો,
જે ગરીબ બાળકો છે તેઓ ક્યાંક ક્યાંક યોગ્ય શિક્ષણ મળે તે માટે આ જે સરકારી સ્કૂલ છે તેમાં જતા હોય છે, પરંતુ મા બાપને ક્યાં ખબર હોય છે કે તેમના જે બાળકો છે તે ફક્ત ને ફક્ત સ્કૂલમાં બેસવા માટે જતા હોય છે, ન કે શિક્ષણ લેવા માટે. Zee 24 Kalak દ્વારા સમગ્ર જે અહેવાલ છે તે પ્રકાશિત કરવામાં આવ્યો છે. ક્યાંક ને ક્યાંક જે શાસન અધિકારી છે તે પોતાનો લૂણો બચાવ કરતા હોય તે રીતનું અહીં જોવા મળી રહ્યું છે. જી.
બિલકુલ બિલકુલ અચ્યુતન.